આખી ઠેલી નાખી દેવાની. હે?
મસ્ત પાવાની. તો થઈ ગયા છે બપોર અને હવે જઈ છીએ ઘરે રોંઢો કરવા માટે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે બી આવ્યા છીએ વાડીએ અને વાડીએ શું લેવા આવ્યા છીએ તમને પાછળનું આમ તો થમેલ છે ને ખબર તો પડી ગઈ હશે કે આજે આપણે ડુંગળીનું મુહૂર્ત કરી નાખ્યું છે અને વાગી ગયા છે 11, એટલે દાડિયા હોય એટલે બહુ ટાઈમ તો મળે નહીં. અડધારે શા મૂકવા આવીને તે ઘડીક ટાઈમ છે, તમે આને કહો વિડીયો તો બનાવ્યો.
એટલે એમાં એવું હતું કે કાલે આપણે દાળિયા કરવાના હતા એ તમને બધાને કીધું હતું ને આજે આપણે દાળિયા પણ થઈ ગયા છે અને ડુંગળી ઘણી બધી ક્યાંય ગઈ છે. જો દાળિયા છે આજે, અને આજે આપણે મોવાનું છે અને ખેંચવાનું બંને કામ કરવાનું છે. કેટલી ખેંચાય ને કેટલી મોય એ બધું તમે કન્ટિન્યુ બ્લોગમાં રહી ગયો એટલે તમને ખબર પડી જાય. દાળિયા માટે મસ્ત ચા બનાવે છે દૂધવાળી એકદમ. આખી ઠેલી નાખી દેવાની. હે?
મસ્ત પાવાની હોય ને.
વાહ ભાઈ વાહ, દાળિયા રાગીયા થવા જોવે નહીં. માહીની ઠેલી. વાહ ભાઈ વાહ, એકલી દૂધમાં બનશે એવું લાગે.
દૂધમાં જ બનાવવાની છે. આયુષ આટલું થોડુંક રાખવાનું છે.
અને તમને બધાને એ કહી દઉં કે દાળિયા છે ને આના ગામના છે હો,
એટલે હારી પાવી પડે.
થોડા એના દાળિયા છે એટલે એ સારી ચા બનાવે હું. અને ગામના દાળિયાને હાસવે ને.
હા, વાત પડે ને. સા તો પાકી ગઈ છે, હવે કે હાંસી બાંસી તો નહીં હોય. ગાભાથી ઉતરવી પડશે પોતાથી.
આયુષભાઈ મોજા લીધા કે શું ઉતારવા?
રૂમાલ છે.
ઠીક. ચા બનાવ્યો હો, બાકી જો ધુવાડો બહુ થાય છે કાં? વાહ ભાઈ વાહ.
તો થઈ ગયા છે બપોર અને હવે જઈ છીએ ઘરે રોંઢો કરવા માટે. ને ભૂખ લાગી કે?
ભૂખ તો લાગી પણ તું ટિફિન કેમ ન લાવી?
અમથા ન લાવી છે ને, આ બધા અમારા ગામના હોય કે નહીં, એટલે પછી મને ખાવું શરમ લાગે.
હા હા, કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. જઈએ જમવા ઘેરે અને આજે જમવામાં શું છે જોઈ.
અને ફટાફટ આવવું પડશે પાછું 2 વાગે તા.
તો ભાઈ આપણે જમવા બેસી ગયા છીએ ને જમવામાં આપણે જો રીંગણાનું શાક, છાશ ને રોટલી ને મુવા ને હે, વાહ વાહ ભાઈ વાહ, ઘણું બધું બનાવ્યું.
મૂળા, મરસા, ખીચડી, છાશ, શાક, રોટલી.
તો હાલો બધા જમવા અને બપોરા કરવા. તો મિત્રો તમે એ આગળનો વિડીયો જોયો ને એ 2 દિવસ પહેલાંનો વિડીયો હતો અને 2 દિવસ સુધી છે ને પછી આપણને વિડીયો બનાવવાનો મોકો જ ન મળ્યો અને આજે થઈ ગયો છે ચોથો દિવસ. ચોથો દિવસ થયો અને આપણી ડુંગળી મોવાઈ પણ ગઈ છે જોવો બધી, અને વહી પણ ગઈ છે કા.
હા, બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આ તમે જે પહેલા વિડીયો જોયો છે અત્યારે આગળ ઈવડો છે 2 દિવસ પહેલાનો. અને અમારે તો કાંઈ ટાઈમ હતો નહીં, કારણ કે કેટલા કેટલા 20 20 દાડિયા હતા કે 15 15?
20.
20 20 દાડિયા હતા, તો અમારે કાંઈ ટાઈમ મળ્યો નહોતો. તો આજ તો નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અને આવ્યા છીએ વાડીએ વિડીયો બનાવવા માટે જ તે.
એમાં એવું હતું બધું કે દાળિયા ઘણા બધા થઈ ગયા ને અમે બંને બહુ કામમાં વ્યસ્ત થઈ ગયા, પાણી દેવામાં ને ચા બનાવવામાં ને બધું ઠેલા લેવા મૂકવા જવું ને એવું બધું
દાડિયા હોય ને એમાં આમ જ થાય, હું નવરા નો રહી આપણે ઘડી કઈ તે
એવું બધું થતું હતું. તો પછી આપણે વિડીયો કાંઈ બનાવી ન ક્યાં, તમને બધી પ્રોસેસ ડુંગળીને આપણે દેખાડી ન ક્યાં, પણ ઠેલા રાત્રે ગઈ રાત્રે ઠેલા ભરાઈને પણ વયા ગયા અને ભાવનગર યાર્ડમાં અત્યારે અમારો માલ પડ્યો છે. અને
હજી હરાજી થાય એ અમને નથી ખબર, બાકી બધી ખબર છે અમને અમારી ડુંગળીની કા.
અને આજે થઈ ગયો છે શનિવાર, હરાજી તો ચાલુ જ છે. નારીમાં આપણે એવું ડુંગળી ઉતારીને નારીમાં હરાજી ચાલુ છે, પણ આપણો વારો હજી નથી આવ્યો. કાલ રવિવાર થઈ જશે અને હવે સોમવારે જો વારો આવી જાય તો તમને શું ભાવ આવ્યો ને એ બધું કહી દેવું. અને આપણે ઠેલા કેટલા ભરાણા ને એ વાત તમને દક્ષા કરીશું.
ઠેલા હું તમને અંદાજ કહું, લગભગ 150 ભરાણા, પણ કેટલા ઓછા છે ને મને નથી ખબર. 4 કે 6 કે એમ કાંઈક ઓછા છે એ ખબર છે. કેટલા ઓછા છે?
144 ઠેલા ભરાણા છે. અને આપણે બધી ડુંગળી નથી મોવાની, હજી થોડી ઘણી બાકી છે એ તમને બતાવી. મિત્રો છે ને આપણે જો આ 13 પાયા છે ને એ ખેંચવાના બાકી રહી ગયા, ઓલા પણ અહીંયા સુધીનું. અને બાકીનું જો આ આટલું બધું મોવાઈ ગયું ને માલ વયો પણ ગયો છે આપણો. અને આ હવે શેના કારણે બાકી રહી ગયું ને એ તમને કહી દઉં કે આપણે શુક્રવાર હાન સુધી હેડ ચાલુ હતો, એક નાઇટ પૂરતો જ હેડ ચાલુ હતો, એટલે આપણો માલ બધો તૈયાર થાય કે એમ હતો નહીં, એના રીઝનના કારણે આ માલ છે ને બાકી રહી ગયો. નકર આપણે બધો માલ એકારે ખેંચીને લઈ જવાનો હતો, એવા બધા પ્રોબ્લેમ હતા.
એટલે એક હારે સોંપી હોય એટલે એક હારે તૈયાર થાય બધી. તો આ રીતે છે ને તૈયાર માલ જ છે અમારો, પણ શેના કારણે ન જવા દીધી ને હજી હું તમને કહી દઉં, જેને ન સમજાણ હોય એને કહી દઉં ને.
કહી દે.
તો અમારે દાડિયા હતા 20, અને તો છે ને 20 દાડિયા હતા, એટલે આ રીતે ખેહાય તો જાત ત્યાં મોળાઈ જાત તો ઠેલા ભરવાનું રહી જત, અને ઠેલા ભરી લીધા એટલે આવડું આ અત્યારે પડ્યું રહ્યું છે. હું તો એ પડ્યું રહ્યું એ તો હાલ છે, પણ ઓલા ઠેલા તો આપણે નારી ચોકડી પોગી ગયા છે, તો એની હરાજી થઈ જાય. અને આ ખીહેર આવે છે ને ઉત્તરાયણ, તો એની કારણે હેડ બંધ રહે, એટલે અમે ફટાફટ ઉતાવળ રાખીને 150 150 ઠેલાની વાહે પડ્યા ને તે ગ્યારમ સકડી.
એટલે એવું બધું કારણ હતું. અને આ ડુંગળી છે ને આપણે કાંઈ વાંધો છે નહીં, કેમ કે આપણા મોટભાઈની ડુંગળી જો ઓલા પણ ઊભી છે હજી, અને આપણે છે ને એની જોડે છે ને આ ડુંગળી હારવા નાખી દેવાની છે. અને હવે ડુંગળીનો માલ આપણો ભાવનગર યાર્ડમાં પડ્યો જ છે, હવે શું ભાવ આવે ને એ બધું કન્ટિન્યુ વ્લોગમાં રહેજો એટલે તમને ખબર પડી જશે. શું કે?
આ ડુંગળી દડાય છે અહીંયા. ઘણા ખરા પડ્યા રહ્યા હો દાડિયા તો ઉતાવળમાં એવું જ કરતા હોય કામ કે વાહે રહી ગઈ, વાહે રહી ગયો, વાહે રહી ગઈ, વાહે રહી ગઈ, એમ થતું હોય કે નહીં, એટલા માટે.
અને માલ તૂટી પણ ગયો જોવામાં જો. ઘણા બધા આના ગામના દાડિયા હતા ને એટલે કામ સરસ કર્યું છે સારું. હા,
કેટલું કામ કરીને 2 દિવસમાં દઈ દીધું. હાસુ નો કે એમ જો આખી વાડીના બધી ખેહી નાખી, બધી મોળી નાખી અને ઠેલા ભરી જાવા હો દીધી. બોલો આટલું કામ કર્યું કેટલા દાડીએ ખબર? એક દિવસ 20 હતા ને એક દિવસ 15 હતા. સારું ન કહેવાય.
અને મિત્રો તમને એમ થશે કે આવડાને ડુંગળી બધી મોકલાવી દીધી, એક પણ ડુંગળી આપણને બતાવી પણ નહીં. તો આપણી પાસે ને થોડીક ડુંગળી અહીં વાડીએ પડી હતી અને કેવો માલ છે ને એ તમને જરાક બતાવી દઉં. જો આપણે આવો માલ હતો ડુંગળીનો. આની પછી તમે એક અંદાજ લગાડી લેજો કે આપણે કેવો માલ હશે ડુંગળીનો. જો આવો આવો માલ હતો. બધી એવડી સાઈઝ નથી પણ કોક કોક મીડિયમ એવડી સાઈઝ થઈ હતી. માલ તો પૂરેપૂરો પાકી ગયેલો જ હતો. હવે યાર્ડમાં ગયો હશે માલ, શું ભાવ આવે એ તો તમને ખબર પડી જ જશે. ને અમારા આયુષભાઈ જો ડુંગળીનો માલ તમને બતાવે છે. શું કયો? જો ભાઈ, જો ભાઈ. હા
આયુષ
બોલો બોલો. હમ સકલ્યું હે લે, જવો જવો કેમ ડાન્સ
એ પુષ્પા કરતા આયુષ, આયુષા લે.
ન કરે એવો છે. વાહ,
મને તો આવડે જ છે, એને આવડે જ છે, પણ એ ખોટો છે ને કરવું નથી.
કાંઈ નહીં, સારું હાલો તો આ વિડીયો છે ને આપણે અહીંયા કરીએ પૂર્ણ. કેમ કે જે બધી પ્રોસેસ હતી તમને બધી કહી દીધી ને હવે શું ભાવ આવશે ને એ બધું તમને કહેવું ને 2 દિવસ સુધી આપણા વિડીયો કેમ નહોતા આવતા એ પણ તમને કહી દીધું. આવું બધા પ્રોબ્લેમ હતા. અને આ બધો લોદર છે ને એ હવે ક્યાં દેવાનો છે ને ક્યાં નહીં એ બધું તમને ખબર પડી જાય. અને આ મેદાનમાં હવે નવું શું કરવાનું છે ને એ પણ તમને ખબર પડી જાય. તો કન્ટિન્યુ પાછા વ્લોગમાં રહેજો ને હવે આપણા વ્લોગ પાછા ડેઈલી આવશે. કાંઈ ડેઈલી વ્લોગ આવશે. તો સારું હાલો આ વિડીયો કરીએ આપણે પૂરો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. આ ડુંગળીને તમે લેતા આવજો.